ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં બાળકોને ક્રિકેટ મેદાનમાં રમવા બાબતે ઠપકો આપવાને લઈને આઠ જેટલા લોકોએ હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં કેસરિયા હનુમાન પાસે રહેતા ધર્મદીપસિંહ અશોકસિંહ ગોહિલે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રામનગર કેસરિયા હનુમાનજી પાસે રહે છે ત્યારે મેદાનમાં બાળકોને ક્રિકેટ રમવા માટે તેમના પિતાએ ઠપકો આપ્યો હતો, જેની દાજ રાખીને દિવ્યરાજસિંહ મહાવીરસિંહ ગોહિલ, હિતુભા હરપાલસિંહ ઝાલા, કાનાભાઈ ઉર્ફે કાનો, શક્તિસિંહ અને દિવ્યરાજસિંહ સુરુભા ગોહિલ અને અન્ય ત્રણ અજાણ્યા શખ્સોએ ઘોકા વડે હુમલો કરી મારામારી જાથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. જો કે નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પોલીસે લકીરાજસિંહ અનિરુદ્ધસિંહ ઝાલા, ઋતુરાજસિંહ મહેન્દ્રસિંહ સરવૈયા અને ધર્મેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ સરવૈયાને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વાહ ભાઈ વાહ, વાંધો નહીં હવે યાર, હવે તો હવે યાર હવે.
હાલો, પતી ગયું ભાઈબંધ. ના ભાઈ, જમવાનું બાકી છે. આને કીધું જલ્દી બોલો એટલે હું જમવા બેઠો કારણ કે બંધ થઈ.